અયોધ્યામાં ભગવાન રામજીની પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન નખત્રાણાની આંબેડકર કોલોનીમાં અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. આંબેડકર કોલોની દરમિયાન 500 વર્ષથી જેની રાહ જોતા તેવા ભગવાન રામજીની પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં રંગે ચંગે કરવામાં આવી હતી. આ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ખાસ કરીને નખત્રાણા કચ્છના ડૉક્ટર આંબેડકર કોલોનીમાં આજે સવારથી જ મહિલા મંડળ અને અન્ય અંદાજિત 240 ઘરના લોકો દ્વારા ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરતી સવારે ને સાંજે કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. એક તરફ ભજન કીર્તન સાથે મહિલા મંડળે રમઝટ બોલાવી હતી, બપોરના દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. ખાસ કરીને પશ્ચિમ કચ્છ
પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો, કરો તો મારા રામનું.